નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે હાર્ટ એટેકથી હેડ કોન્સ્ટેબલનું મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, રાજ્યમાં હાર્ટ એટેકના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે ફરી અમદાવાદ શહેરમાં પોલીસમાં ત્યારે ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલનું હાર્ટ એટેકથી મોત થયું છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં ત્યારે ફરજ બજાવતા કોન્સ્ટેબલ ત્યારે નરેશભાઈ બચુભાઈનું આજે વહેલી સવારે મોત થતાં પરિવારમાં તેમજ પોલીસ બેડામાં શોકની લાગણી છવાઈ ગઈ છે. તો મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે મૃત્યુ હેડ કોન્સ્ટેબલ સારવાર માટે તે ત્યારે મિત્રો સારવાર મળે તે પહેલાં જ તેનું મોત થયું હતું. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.